અબડાસાના વાયોર ખાતે 26'મી જાન્યુઆરી પર્વ મનાવાયું... વાયોર ગ્રામ પંચાયત, વાયોર પોલીસ સ્ટેશન, વાયોર ગામે આવેલી શાળાઓ, આરોગ્ય સેન્ટરો દેશભક્તિના રંગમાં રંગાયા હતા... અબડાસા તાલુકાના ગરડા પંથક વિસ્તારની સૌથી મોટી વાયોર પ્રાથમિક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરાઈ... પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન, રાષ્ટ્રીય ગીત ત્યારબાદ દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા... ધોરણ 1થી 8 સુધીના વિદ્યાર્થીઓ દેશભક્તિ વિવિધ પ્રકારના કાર્યક્રમોમાં ભાગ લઈ સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા... આ પ્રસંગે વાયોર તેમજ આજુબાજુના વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા... આ કાર્યક્રમમાં ગ્રામ સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી દેશભક્તિના રંગે રંગાયા હતા... આ કાર્યક્રમમાં વાયોર પ્રાથમિક શાળા, હાઈસ્કૂલ, ઉચ્ચ માધ્યમિક શાળા તેમજ વાયોર ગ્રુપ શાળાના તમામ શિક્ષકગણ, સ્ટાફનું વિશેષ કામગીરી હોય છે... આ કાર્યક્રમ વિશેષ સફળ બનાવવામાં વાયોર જૂથ ગ્રામ પંચાયત તેમજ ગ્રામજનોનો પૂરેપૂરો સહકાર મળતો રહે છે... અહેવાલ જાડેજા કિશોરસિંહજી જીવણજી, વાયોર દ્વારા.